નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે વરસાદની ચેતવણી, ચોમાસું ક્યારે સક્રિય થશે? ગુજરાતમાં હાલ ભારે વરસાદની કોઈ શક્યતા નહીં. હવામાન વિભાગ જણાવ્યા મુજબ રાજ્ય દરિયાકાંઠા વિસ્તારમાં અગિયાર બાર જૂન સુધી વરસાદ પડી શકે છે. આ સાથે થોડા દિવસોમાં ચોમાસું આગમન થઈ ચૂકે છે. બાર જૂને દમણ અને દાદરાનગર હવેલીમાં ભાવનગર, સોમનાથ, તાપી, વલસાડ, નવસારી હળવો વરસાદ પડી શકે છે. અરબી સમુદ્ર બંગાળના અખાતના સિસ્ટમ સક્રિય થઈ રહી છે, તેથી મુંબઈ, મહારાષ્ટ્ર ભારે વરસાદની શક્યતા છે. બારથી પંદર જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતના દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. તે જ સમયે આગામી સાત દિવસમાં રાજ્યના વરસાદની આગાહી છે. મહીસાગર, ભરૂચ, વલસાડ, દાહોદ, નર્મદા, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, અરવલ્લી, ડાંગ, સુરત, નવસારી વરસાદ શક્યતા છે. ચોમાસું ક્યારે આવવાની શક્યતા છે? હવામાન વિભાગ જણાવ્યા અનુસાર જો ચોમાસું અત્યારમાં આવે તો કે એટલું સક્રિય નહીં થાય, તો ચોમાસું સક્રિય થશે તો બારથી પંદર જૂન આસપાસ આવી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડ્રાઇવિંગ લાયસન્સમાં બસો રૂપિયાનો સુધારો. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મોટા સમાચાર. હવે ડ્રાઇવિંગ લાયસન્સમાં જન્મ તારીખ સુધારવા માટે આરટીઓ કચેરીએ જવું નહીં પડે. બસો રૂપિયામાં ફી ભરી નવું સુધારેલું લાયસન્સ ઘરે આવી જશે. પુરાવા પાસપોર્ટ, સ્કૂલ સર્ટિફિકેટ, જન્મ તારીખનો દાખલો, જન્મ સમય ડૉક્ટરે આપેલા કાગળ પર ચાલશે. અત્યાર સુધીમાં આરટીઓ કચેરી ફરજિયાત જવું પડતું હતું, જો કે ત્યારે કોઈ ફી લેવામાં આવતી ન હતી, પરંતુ સુધારાની ગેરંટી મળતી નહોતી. જ્યારે અત્યારે તમે ઓનલાઈન અરજી કરીને સુધારો કરી શકો છો. વધુ આગળ વાત કરીએ કે દસ્તાવેજ હવે નવો ફેરફાર. મિલકતના દસ્તાવેજમાં નોંધણી માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ લીધો છે. હવેથી ખુલ્લો પ્લોટમાં દસ્તાવેજના રેખાંશ અને અક્ષાંશની નોંધ ન હોય તો દસ્તાવેજનું રજિસ્ટ્રેશન નહીં થાય. દસ્તાવેજમાં મિલકતના ફોટોગ્રાફ્સ મૂકવામાં આવે તો આ દસ્તાવેજમાં બાંધકામ ફોટોગ્રાફ નહીં બતાવી ખુલ્લો પ્લોટમાં ફોટોગ્રાફી મૂકી દેવામાં આવશે. આવું કરવાથી રાજ્ય સરકારે સ્ટેમ્પ ડ્યુટીની આવક મોટું નુકસાન જાય છે. જો રેખાંશ અને અક્ષાંશની નોંધ ન કરવામાં આવે તો દસ્તાવેજની નોંધણી કરવો પણ આદેશ કરાયો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે તો પરીક્ષા સરળતાથી પાસ કરી શકશે. તેઓ ગુજરાત સરકારે રાહત ભરીને નિર્ણય લીધો છે કે મિત્રો, તમને જણાવી દઈએ કે રાજ્ય પણ ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા જાઓ છો ત્યારે, તમે પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમે પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે. તેમાંથી પંદર પ્રશ્નોમાંથી તમે અગિયાર પ્રશ્નો સાચા પડતા હતા પછી ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે એવો આરટીઓ દ્વારા સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે કે તમે હવે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન. ખેડૂતોના હિતમાં ત્રણ લાખ સુધી ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકા વ્યાજ દરની વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોને માત્ર ખાતામાં સાત ટકા વ્યાજ સહાય મળતી હતી, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા કોઈ સહાય આપવામાં આવતી ન હતી. પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા બે વર્ષના ખેડૂતો ખાતામાં જમા ન થતાં ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર આવી ફરિયાદો પણ જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાતના ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે દર મહિને એક હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારના સુરદાસ યોજના યોજનાની હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને એક હજાર રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તે આત્મનિર્ભર બની શકે છે. તાજેતરમાં યોજનામાં સુધારા કરવામાં આવ્યા છે, તેમાં બ્યાસી હજાર જેટલા લોકો લાભ મળશે. એક, અગાઉ આ યોજનાને લાભ મળવા માટે એંસી ટકા અપંગ ફરજિયાત હતા, તે ઘટાડીને હવે સાઠ ટકા કરવામાં આવ્યા છે. બે, હવે દરેક દિવ્યાંગ વ્યક્તિને લાભ મેળવી શકશે તે માટે વય અને આવક મર્યાદા નિયંત્રણને દૂર કરવામાં આવ્યા છે. ત્રીજું, બીપીએલ કાર્ડની શરત દૂર કરવામાં આવી છે, જેનાથી યોજનાઓ વધુ સરળ અને સુલભ બની શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ ખેડૂતો માટે સારા સમાચાર. ભારત સરકારે દેશના નાગરિકો માટે અનેક યોજનાઓ ચલાવે છે, જેનાથી કરોડો લોકો લાભ મેળવે છે. દેશના આશરે પચાસ ટકા કરતાં વધારે લોકો ખેતી પર આધારિત છે. તેને સરકાર ખેડૂતો માટે ખાસ યોજનાઓ ચલાવે છે. ઘણા ખેડૂતો આજે પણ ખેતીમાંથી વધુ આવક નથી કરી શકતા. આવા ખેડૂતો માટે સરકાર પીએમ કિસાન સન્માન યોજનાઓનો અંતર્ગત સહાય આપે છે. આ યોજનામાં સરકાર દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે. જેમ ત્રણ હપ્તા આપવામાં આવે તો અત્યાર સુધી ઓગણીસ હપ્તા જારી કરી દીધા છે. હવે વીસમો હપ્તો માટે રાહ જોઈ રહ્યા છે કે નિશ્ચિત દિવસો આવી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ક્યારે આવશે આ હપ્તો? દેશના કરોડો ખેડૂતો મળતી આ યોજના અંતર્ગત દર ચાર મહિનો અંતર બે હજાર રૂપિયાનો એક હપ્તો આપવામાં આવે છે. આમ દર વર્ષે ત્રણ વખત બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે. અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં રોજ આપવામાં આવ્યો હતો, ત્યારે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જારી થયો હતો. આથી અનુમાન છે કે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં જારી થઈ શકે છે.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ કાર્ડ મોટો ફેરફાર, રાશન નવા નિયમો રજૂ કરવામાં પ્રસ્તાવ મૂક્યો છે. ડિજિટલ રેશન કાર્ડ હવે રેશન કાર્ડ ડિજિટલમાં જ થઈ જશે, જેનાથી રાશન વિતરણમાં પારદર્શિતા વધશે. એક એક દેશ એક રેશન કાર્ડ સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજનાની હેઠળ દરેક દેશના કોઈપણ ભાગમાંથી રેશન મેળવી શકાશે. એ કેવાયસી ફરજિયાત રેશન કાર્ડ ધારકોને તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવાની જરૂર પડશે. બાયોમેટ્રિક વેરિફિકેશન નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓને આધાર અને આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતનું મોત પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાનો ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોને રફતાર પર રોકવા લગામ અને અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાતમાં રાજ્ય ભારે વાહનોની અવરજવર માટે નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સિસ્ટમ ફરજિયાત કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે પંદર મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાનો નિયમ ઉદ્યોગપતિએ લોન માફ કરી છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારી બેંકો કરી. એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને દેવાળિયા બનાવ્યા છે. જીટીએસને આ પાંચ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોન માફ કેમ નહીં કરતી?
વધુ વાત કરીએ કે રાજ્યના ખેડૂતોના હિતના સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓને અને તેમની માગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોની ખેતી વિષયક વીજળી જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવાની ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈને ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. તે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સરનામા નામનો હોય તો દરેક સરનામાના સર્વે નંબર જમીનના ક્ષેત્રને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોને પાક ધિરાણ લોનમાં દર ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
વધુ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરતા વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યોના કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશના અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો રૂપિયા છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના પૈસા ડબલ થશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્યના સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોને નુકસાન માટે તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર આપશે. કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હશે ને તેના માટે હેક્ટર દીઠ માટે પચીસ હજાર રૂપિયાનું વળતર આપવા માટે સરકારે મોટી જાહેરાત કરી છે.
વધુ આગળ વાત કરીએ કે વીસમો હપ્તો ક્યારે આવશે? તમે પણ પીએમ કિસાન સન્માન નિધિના યોજનાના લાભ લઈ રહ્યા છો તો બેંક ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવું મહત્વપૂર્ણ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તા બે હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા કરવામાં આવે છે.
આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તો મોકલવામાં આવ્યા છે. છેલ્લા ઓગણીસમો હપ્તો બે હજાર ચોવીસના રોજ બે હજાર પચીસના રિલીઝ થયો હતો. અગાઉ અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આપવામાં આવ્યો હતો. આ બે હપ્તા વચ્ચે લગભગ ચાર મહિનાનું અંતર હતું. આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો પણ જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. પીએમ કિસાન યોજના હેઠળ બે હજાર વીસ વીસમો હપ્તો ફક્ત તે ખેડૂતોને આપવામાં આવશે કે જેમણે કેવાયસી, જમીન રેકોર્ડ ચકાસણી, આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક, આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે ને તેમને જ ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા નથી થયો તેવા ખેડૂતોને એક સાથે બે હપ્તા જમા થશે. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેર કરી છે. કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે મોદી સરકારે ડીએપી માટે ત્રણ હજાર આઠસો પચાસ કરોડ રૂપિયામાં વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજની મંજૂરી આપી દીધી છે. મોદી સરકારના આ નિર્ણય ખેડૂતો માટે ડીએપીના ભાવમાં યથાવત રહેશે. એટલે કે ખેડૂતોને પચાસ કિલોના ડીએપી ખાતરની થેલી માત્ર તેરસો પચાસ રૂપિયા મળશે. વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રી કહ્યું કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા અને ભૌગોલિક રાજ્યને કારણે ડીએપી ખાતર વૈશ્વિક કિંમત સતત વધઘટ થતી રહેશે.
Yeah.